ધાનેરા વિસ્તારમાં પીઠ પત્રકાર તરીકે લાંબા સમયથી સેવા આપી રહેલ મહેન્દ્રભાઈ સંઘવીનું ટૂંકી માંદગી બાદ દુઃખદ અવસાન થયું છે. ધાનેરા તાલુકા પત્રકાર જગતને કદી ન પૂરાય એવી ખોટ પડી. કલમના કસબી એવા સ્વ મહેન્દ્રભાઈ સંઘવીએ સરહદી વિસ્તારમાં ધાનેરાને વિકાસની હરોળમાં લાવવાની સતત મથામણ અને પ્રયાસો કરી સતત ઝઝૂમતા રહ્યા. રાજસ્થાન સરહદને અડીને આવેલા ધાનેરા તાલુકાના વિસ્તારના પીઢ પત્રકાર તરીકે લાંબા સમયથી સેવા આપી રહેલ સ્વ મહેન્દ્રભાઈ સી સંઘવીનું દુઃખદ અવસાન થતાં સમગ્ર ધાનેરા પંથકમાં ઘેરા શોકની લાગણી વ્યાપી ગઈ છે. તેમના અવસાનના સમાચાર મળતા જ પત્રકાર જગત, સામાજિક કાર્યકરો તેમજ સ્થાનિક નાગરિકોમાં ઊંડા શોકની લાગણી ફેલાઈ છે. કલમના કસબી એવા સ્વ મહેન્દ્રભાઈ સંઘવીએ સરહદી વિસ્તાર ધાનેરાને વિકાસની હરોળમાં લાવવાની સતત મથામણ અને પ્રયાસો કરી ઝઝૂમતા રહ્યા છે. એ પત્રકારત્વના ક્ષેત્રમાં નિષ્ઠા, ઈમાનદારી અને તટસ્થતાથી કામગીરી કરી તેઓ હંમેશા જનહિતના મુદ્દાઓને પ્રાધાન્ય આપતા અને સમાજના અવાજને યોગ્ય મંચ સુધી પહોંચાડવામાં મહત્વની ભૂમિકા ભજવતા હતા. તેમનો સરળ સ્વભાવ અને સૌ સાથે સ્નેહપૂર્ણ વ્યવહાર તેમને વિશેષ ઓળખ આપતો હતો. The news of Gujarat ચેનલના મેનેજમેન્ટ સ્વ મહેન્દ્રભાઈ સંઘવીના અવસાન નિમિત્તે ઘેરા દુઃખની લાગણી વ્યક્ત કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ કે દિવંગત આત્માને શાંતિ આપે અને તેના પરિવારજનોને આ અપરંપાર દુઃખ સહન કરવાની શક્તિ આપે. The news of Gujarat, Dhanera.